હાય, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાયને. કેમ છો બધાય? બધાય મજામાં જશો? જો આપણે સવારે ઉઠીને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે રસોઈની તૈયારી કરવાની છે. રસોઈમાં આજે કારેલાનું ભરીને શાક બનાવવાનું છે આપણે. જો ધૈર્યએ નાહી લીધું છે, માથે લાગ્યું હતું એટલે ટ્યુબ રોજ સવાર સાંજ લગાડવાની કીધી હતી, એટલે ટ્યુબ એ લગાડી લીધી છે. હવે શું કરવાનું છે? નાઈને નાઈને શું કરવાનું? ખાઈને સુઈ જવું છે. જો કારેલાનું શાક કરવું એટલે આપણે આ પાછળનું કાઢી નાખશું અને આગળનું કાઢી નાખશું. આપણે કાઢીને પછી આપણે છાલ ઉતારી લેવું બધા કારેલાની. હવે આપણે કારેલામાં અંદરની સાઈડ મીઠું ને પાછળની સાઈડ મીઠું લગાડીને રાખ્યા હતા. ગરમ પાણી કરવા મૂકી દીધું હતું, એમાં મીઠું નાખી દીધું હતું. આપણે ઉકળી જાય પછી કારેલા નાખીને ઢાંકીને રાખી દેવું. હવે આપણે ચણાનો લોટ શેકી લેવું. અસલ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો એવી રીતના. અને કારેલાને વચમાં ચેક કરતું રહેવાનું કે જરીક ચાકુ મારીએ તો તૂટી જાય એવા જ કરવાના, વધારે નહીં બફાવા દેવાના, નહીંતર પછી લોંદો થઈ જાય શાક કરીએ ને તઈ. ચેક કરી લેવાનું. અને માંડવીના દાણા આપણે શેકીને રાખ્યા હતા ડબલી ભરી, એટલે આપણે એના છોતરા ઉખેડી લેવું. છાલોતરા ઉતરી જાય તે પછી આપણે એને ખાંડવાના છે. છાલોતરા ઉતરી જાય પછી આપણે એને હવે ખાંડણી દસ્તો લઈને એમાં ખાંડી નાખીશું. હવે આપણે જો ખાંડવી નાખ્યો છે માંડવીના દાણા. હવે ચણાનો લોટ હતો એમાં આપણે ભેગો નાખી દીધો છે માંડવીનો ભૂકો. હવે આપણે એમાં બધા મસાલા કરી લેવું. લસણવાળી ચટણી નાખી છે અને બધા મસાલા છે જે આપણે રેગ્યુલર હાલતા હોય એ, ખાંડ, લીંબુ ને ગરમ મસાલો એ બધું નાખીને તેલ નાખીને મિક્સ કરી લીધું હતું. પછી આપણે તેલ મૂકી દીધું હતું. તેલ આવી જાય એટલે એમાં જીરું નાખીને પછી હિંગ નાખી દેવું. હિંગ નાખીને પછી આપણે બધા કારેલા નાખી દેવું. કારેલા નાખીને થોડીક વાર આપણે ઢાંકીને રહેવા દેશું, એટલે કારેલા અસલ સડી જાય. એમાં ઢાંકીને રાખી દેવાનું, પછી હલાવ્યા કરવાનું. તો ચેક કરતું રહેવાનું, ઢાંકીને રાખી દેવાનું ઘડીક. પછી જે મસાલો વધ્યો તો એ પણ આપણે બધો એમાં નાખી જ દેવું. મસાલો નાખીને હલાવીને પછી આપણે પાછું ઢાંકી દેવું થોડીક વાર. ઢાંકીને પછી જો તૈયાર છે આપણું કારેલાનું શાક. કેવી લાગી કારેલાના શાકની રેસીપી કોમેન્ટમાં કહેજો. એકલા એકલા જ શૂટ કર્યું છે, આપણે પાસે કાંઈ ટાઈફોડ નથી, એટલે આપણે એમાં હાથું એ મોબાઈલ ઘડી કામ વિડીયો ઉતાર લઈએ, વળી પાછો લઈ લઈએ, એવી રીતના કર્યું છે. હવે હાલો આપણે રોટલી બનાવી છે. હાલો જમવાનું તૈયાર છે, હાલો બધા જમવા. રેસીપી ટ્રાય કરજો કારેલાના શાકની, કેવી બને છે એ કોમેન્ટમાં કહેજો. હાલો હવે જમી લઈએ. જો ચા બને છે આપણો, બપોર હોતા નથી, આપણે કામ આવ્યું છે તો બેઠા બેઠા કરીએ છીએ, તો એ ચા તો પીવો પડે ને. ચાલો ચા બની જાય ને એટલે તમને બધાને કહું હાલો ચા પીવા. ચા બની ગયો છે, હાલો બધા ચા પીવા, ચા પી લઈએ. જો છાંટા આવવા માંડ્યા છે, કપડાં ઉપર ભૂલાઈ ગયા હતા, લેવા આવ્યા છે આપણા કપડાં. કપડાનું યાદ આવ્યું. વરસાદ જો ચાલુ થઈ ગયો ધીમે ધીમે. જો આપણે માંડવી શેકીએ છીએ, ખાવી હોય તો હાલો બધાય માંડવી ખાવા. કેમ નથી ખાવી માંડવી?
આ ખાવું છે આમ બધું.
શું ખાવું?
એ ખાવ છે.
આ ટાઢી મૂકી દીધી છે, ગરમ ગરમ માંડવી ચાલુ છે ખાવાની. તારે શું ખાવાનું છે તો?
આ.
તો ખાવા માંડો, હાલો લાવ ખોલ દઉં. નવરા થઈને ઉપર આવ્યા છે, ધાબા ઉપર બેઠા છીએ. ધૈરય જો રમે છે જેસીબી હું એ. નવરા હતા એટલે થોડીક વાર ઉપર બેઠા હોય, પછી નીચે જઈને રસોઈનું કરશું 7 વાગ્યા પછી, ત્યાં સુધી ઉપર બેઠા છે. જમવા બધાએ જમવાનું તૈયાર થઈ ગયું છે. આપણે આજે વઘારેલી ખીચડી બનાવી છે, વઘારેલી ખીચડી બનાવી છે અને સલાડ છે અને કારેલાનું શાક બપોરનું પડ્યું છે. હાલો બધાય જમવા. હા, આ જો હોતો હોતો ટીવી જોવે છે. હાલ જમવા કા, હાલ જમવા હાલ.
જમીને આપણે ગામમાં આવ્યા હતા પછી પેઢે થોડે ત્યાં બધી રાઇડ્સ છે, ગાડીની છે અને ઉડકું છે અને ટ્રેન છે અને ઘણું બધું છે. તો આપણે ધૈર્યને ગાડીવાળામાં બેહાડ્યો તો થોડીક વાર. એ બધું છે જેમાં જેને બેહાડવું એમાં. રવિવાર છે તો પબ્લિક હતી બધી જાજી બધી. જો બધા છે, હિંચકો છે, પછી ઠેકડા મારવાનું ઓલું છે એ છે, ઉડકું એ બધું છે. ધૈર્યને આમાં રાખ્યો હતો ને તો રોતો હતો બેઠો બેઠો.
બેહાડ્યો હતો ને પહેલી વાર તો એને નાખ્યા હતા, આમાં નાખ્યા ને તો રોતો હતો. થોડીક વાર રહેવા દીધા આપણે, પછી બાર કાઢી લીધા હતા.
ઊભો થઈ જા, ઊભો ઊભો થઈ જા. આજનો વિડીયો આપણે અહીં સુધી જ રાખશું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.